કે ગેમ તો મોબાઈલમાં જ રમાય બાયલા, સિંહણની હારે ગેમ રમવા જાય ને તો જિંદગી ગોટાળે ચડી જશે હો.
ઓ, અમે મોબાઈલમાં ગેમો નહીં રમતા મેડમ. તમે મોબાઈલમાં રમતો હોય ને તો ભલે, અને બાકી તું અમારી નજરે થડે ને તો તને અમે રમાડી નાખશી, યાદ રાખજે.
वीडियो रोस्ट करने वाले, पानी अगर शांत है तो गहराई नहीं नापते।
એ રોસ્ટરને કોઈ કહેવું નહીં, તું તારું મોબાઈલ ખાઈ ખાઈને પાડા દેવી શીપેરી છે ને તોય મારી હારી એમ કહે છે પાણી કમ છે. હે, પાણી ધોયું હોય તાર ખબર પડે ને, કોઈ દાડો ધોયું છે પાણી? મારી હારી આવી ગઈ બસ ખાઈ ખાઈને. એટલે આ પાટલો લઈ જા, પાટલો આવી રહ્યો.
सुनो ना।
હા, બોલ, શું હતું?
आजकल सारी औरतें अपने पतियों का नाम लिखवा रही हैं, मैं भी लिखवा लूं?
હવે તારા બાપે તારું નામ મારા હાથે લખાયું પૂરું છે, તો હવે તારે ક્યાં લખાવાના આવે છે?
कहाँ लिखवाऊं?
અરે, તારા બાપની મિલકત ઉપર લખાય. મારી હા હારી તું નામ લખાવું લખાય.
તો મિત્રો, આ છે નાઇટી. તમે તો કોઈ દિન પહેરી જ નહીં હોય અને જોઈએ નહીં હોય.
અમે તો એની ખાલી નાટ્યું પહેરી જ નહીં હોય કોઈ દાડો.
તો હું કહું, આને કાઢવાની છે. આ દોરડું આવે, આ ઓમ કઈ ખેંચવાનું અને પાછું પહેરવી હોય તો પહેરી અને આમ કઈ બોધ દેવાનું.
ના, એની ખાલી અમે તો ડોહાનો ધોતિયો પહેરીને ફરારા, ધોતિયો ઓય બૈરાના ઘાઘરા નાઘરા પહેરીને ફરતા હોય ફરીને. મારો હા હારો બધું ના ભાલ્યું એમ આમ પહેરાય ને આમ પહેરાય, ત્યાંથી શિખર પેદા થઈ ગયું છે હારી ને કે.